સુરત શહેરમાં કથિત RTI ખંડણીખોરો સામે સતત કાર્યવાહી થઈ રહી છે. આ વખતે કોઈ સામાન્ય શખ્સ નહીં, પરંતુ ઉધના વિસ્તારનો પૂર્વ કોર્પોરેટર પ્રકાશ દેસાઈ આરટીઆઈનો દુરુપયોગ કરી ખંડણી ઉઘરાવતો ઝડપાયો છે. એસઓજીની ટીમે ત્રણ લાખની રકમ લેતા રંગે હાથ પકડી પાડ્યો છે. પ્રકાશ દેસાઈએ આ મામલે થિયેટર અને ટિકિટ નામના કોડવર્ડ તૈયાર કર્યા હતા, જેમાં થિયેટરનો ઉપયોગ ધરણા અને ટિકિટનો ઉપયોગ ખંડણીની રકમ માટે થતો હતો. એક લાખ માટે એક ટિકિટ કોડવર્ડ વાપરતો હતો. આ કોડવર્ડના આધારે લિયો ક્લાસીસના સંચાલક પાસેથી ચાર પોઈન્ટ પચાસ ટિકિટ એટલે કે સાડા ચાર લાખની માંગ કરવામાં આવી હતી. પ્રકાશ દેસાઈએ લિયો ક્લાસીસ વિરુદ્ધ અનેકવાર RTI કરી અને મનપાની મુખ્ય કચેરી બહાર ધરણા પર બેસવાની ચમકી આપી હતી. મનપાની તપાસ બાદ કોઈ ગેરકાયદેસર બાંધકામ ન હોવાનો જવાબ આપ્યો હતો, છતાં પણ દબાણ વધારતા રહ્યા. આરટીઆઈને ધમકીનું હથિયાર બનાવી ખંડણીની માંગ કરતો હતો. જ્યારે આખરે ત્રણ લાખની ટિકિટ લેતો હતો ત્યારે એસઓજીએ ટ્રેપ ગોઠવી તેને રંગે હાથ ઝડપી પાડ્યો હતો. ખાસ વાત એ છે કે પ્રકાશ દેસાઈનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં તે ઘરના હિંચકા પર આરામથી બેસી આરટીઆઈના દબાણની વાત કરતો જોવા મળે છે. આ વિડીયોમાં ખંડણી અંગે ચર્ચા થાય છે. એસઓજી પોલીસે પૂર્વ કોર્પોરેટર વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પૂર્વ કોર્પોરેટરની ધરપકડ કરવા એસઓજીની ટીમ પ્રકાશ દેસાઈના ઘરના ટેરેસ પર હતી, જેની જાણકારી પ્રકાશ દેસાઈને નહોતી. જ્યારે ખંડણીની રકમ પ્રકાશ દેસાઈએ લીધી ત્યારે ફરિયાદીના સૂચન પર અચાનક જ એસઓજીના એક પોલીસ કર્મી જીવના જોખમે ટેરેસથી ઉતરીને તેના ઘરની બાલ્કનીની અંદર પહોંચ્યા હતા. આ દ્રશ્ય કોઈ ફિલ્મના હોય તેવું જોવા મળ્યું હતું. આ દરમિયાન પ્રકાશ દેસાઈની ધરપકડ કરવા તેના ઘર નીચે એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અને પીઆઈ સહિતના પોલીસ કર્મીઓ હાજર હતા. ટેરેસ પરથી પોલીસ કર્મી પ્રકાશ દેસાઈના ઘરમાં અંદર પ્રવેશ્યો હતો, જ્યારે બીજી બાજુ ઘરની નીચેની એસઓજીની ટીમ પણ ઉપર પહોંચી હતી અને હિંચકા પર બેસેલા પ્રકાશ દેસાઈની ધરપકડ કરી હતી. Bureau report, S twenty four news, Surat.